સૌ મિત્રોનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો ફરી પાછા લાઈવમાં આવી ગયા છીએ, પધારો. જય માતાજી. સૌ શ્રોતા મિત્રોને હાર્દિક શુભકામના છે, પધારો લાઈવમાં. આપણે ફરી પાછા આવી ગયા છીએ. તો આજનું વાતાવરણ તમને બતાવી દઉં છું સાહેબ. તો આજનું વાતાવરણ એકદમ સ્વસ્થ છે, વાદળા પણ છે. તમે જોઈ શકો છો આવી રીતનું વાતાવરણ છે અને વાદળા પણ છે, તો જોઈ શકો છો. તો આવી રીતનું વાતાવરણ છે, સ્વસ્થ વાતાવરણ એકદમ નથી, કારણ કે વાદળછાયું વાતાવરણ છે. તમે જોઈ શકો છો, કારક તડકો છે તો કારક પણ આવી રહ્યો છે, એવી રીતનું વાદળછાયું વાતાવરણ છે. તો તમે જોઈ શકો છો. તો આપણે જો અહીંયા ઘઉં આજ સૂકવી દીધા છે. આ ઘઉંનું આજ દરણું આપણે, તો જોઈ શકો છો આ ઘઉં છે. ઘઉં પણ બધું અમારે રહકા બોલ થઈ ગયું વરસાદને કારણે. તો જય માતાજી, પધારો લાઈવમાં, સ્વાગત છે સૌ શ્રોતા મિત્રોનું, હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો આપ જોઈ રહ્યા છો આજનું વાતાવરણ કેવી રીતનું છે અને પાણી પણ વહી રહ્યું છે નદીમાં. માલણ નદી અમારે બે કાંઠા હતી. તો આ કરંટ પણ જોઈ શકો છો. તો જય માતાજી, જય માતાજી, પધારો લાઈવમાં, સ્વાગત છે સૌ શ્રોતા મિત્રોનું. આવી રીતનું વાતાવરણ થઈ ગયું છે સાહેબ, જોઈ શકો છો તમે, કારણ કે વરસાદ આવવાની કોઈ સંભાવના હાલમાં છે નહીં, આપણને પ્રાપ્ત નથી થઈ સાહેબ. તો જો આ પાણી પણ તમે જોઈ શકતા હશો, હજી પાણી પણ કડે કડે માલણ નદી હાલી જાય છે. અમારા સમય કાંઠે ડેલો તમને બતાવી રહ્યો છે, એ ડેલે લગી પણ પાણી હતું સાહેબ. તો આજનું વાતાવરણ તો આવી રીતનું છે, તો જોઈ શકો છો લાઈવમાં. ચેનલમાં નવા હો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક પણ કરી દેજો, કોમેન્ટ પણ કરજો સાહેબ ગુજરાતીમાં. તો જોઈ શકો છો બધું ખેદાન મેદાન પણ કરી નાખ્યું છે વરસાદે. તો આપણા ઘઉં સૂકવી દીધા છે, તો ઘઉંનું દરણું પણ દળાવવાનું છે. તો જોઈ શકો છો. તો પધારો લાઈવમાં, સ્વાગત છે સૌ મિત્રોનું. ક્યારેક ક્યારેક તડકો પણ કાઢે છે અને વાદળછાયું વાતાવરણ છે. તો જો આવી રીતની ખડાવ પણ છે વાદળાની અને ગરમી તો બહુ થઈ રહી છે, કારણ કે પવન છે નહીં, ગરમી છે, વાદળછાયું વાતાવરણ છે.
તો જય માતાજી, પધારો લાઈવમાં, સ્વાગત છે સૌ શ્રોતા મિત્રોનું. એક લાઈક પણ આવી ગઈ છે, ખૂબ ખૂબ આભાર છે. પધારો લાઈવમાં, સ્વાગત છે. જય માતાજી સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો પધારો. તો આજ આપણે બે લાઈક પણ આવી ગઈ છે, ખૂબ ખૂબ આભાર છે તમારો. પધારો લાઈવમાં, સ્વાગત છે સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક. આપણે તો આજ ઘઉં દળાવવાના છે અને ભાખરી જમવાની છે અને પણ મજા આવી જવાની છે બપોરે સાહેબ. તો જય માતાજી છે, પધારો લાઈવમાં, સ્વાગત છે સૌ શ્રોતા મિત્રોનું, હાર્દિક સ્વાગત કરીએ છીએ આપણે. અમારે આ બધું અહીંયા પણ સ્વાગત છે લાઈવમાં. તો બન્યા રહીજો. જય માતાજી સૌ શ્રોતા મિત્રોનું. તો અહીંયા જો આ વરસાદના કારણે અમારે સમાધિ પણ જો અમારા મારા પપ્પાની એક હતી સમાધિ પણ એ ખબલી ગઈ છે વરસાદના કારણે, તમે જોઈ શકો છો. તો આ હુંડી પ્રમાણે તો જોઈ શકો છો. જો અહીંયા બીજી બધી સમાધિ રહી ગઈ છે. તો આ ગુલાબનું છોડ પણ છે, ખીલી ગયું છે, જોઈ શકો છો. અને આ સમાધિ પણ જુઓ, પાણીના કારણે અંદર ભરાય અને ઢળી ગઈ હતી, એને પાછી ફરીથી નવી બનાવવી પડશે. ને તો બન્યા રહીજો લાઈવમાં, તમને ઘરની પરિસ્થિતિ બતાવું છું. જો આ અમારું ઘર છે, પણ આમાં બધું વેચાણ થઈ ગયું છે, પાણી લાદી છે અથવા તોય જોઈ શકો છો તમે સાહેબ. જુઓ, આવી રીતની પરિસ્થિતિ થઈ ગઈ છે મકાન પણ જુઓ. તો અહીંયા સા બનાવી નાખ્યો છે બેને, તો આપણે સા પણ થોડો પી નાખીએ. તો બન્યા રહીજો લાઈવમાં, સ્વાગત છે. જય માતાજી સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ આપણે. ને અત્યારે અહીંયા બહારની પરિસ્થિતિ એવી છે, તો અંદર પણ એવી રૂમની અંદર પણ બહુ છે. તો જો આ પણ ટાયલ છે, તો ટાયલ પણ નીતરવાનું ચાલુ છે. અત્યારે તો વરસાદ નથી, રહી ગયો છે ભાઈ. અમારે તો અત્યારે વરસાદ રહી ગયો છે, પણ ઘરની અંદર જવાનું મન થતું નથી, એ રીતની લાદી રહકે છે. તો જો આ તમે જોઈ શકો છો, પાણી પણ બહુ ભર્યું છે.
તો જોઈ શકો છો, આ પગ પણ પલળી જાય છે, એ રીતનું વેચાણ થઈ ગયું છે. તો ઘરમાં પણ તમને બતાવી દઉં છું. આ ઘરની પણ પરિસ્થિતિ તમે જોઈ શકો છો. આમ જુઓ, પાણી જ ભીરા છે પાણી, કારણ કે એટલું બધું નીતરી જ રહ્યું છે. આ કરા પણ સૂઈ રહ્યા છે, આમાંથી પાણી પણ નીતરે છે. આ ગેસ છે અહીં બાજુમાં, પણ ગેસની અંદર પણ પાણી છે, એમ જોઈ શકો છો તમે સાહેબ. કારણ કે એ રીતનો વરસાદ છે. અત્યારે તો વાતાવરણ સારું છે, તો જોઈ શકો છો. તો જય માતાજી, જુઓ તમે જોઈ શકો છો. તો જય માતાજી, જય માતાજી, પધારો લાઈમાં. પોતા મારી જોડે શું કરી જાય, વાત સાચી છે ભાઈ. તો જય માતાજી, જય માતાજી, પધારો. સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આ છે મારા પપ્પા. તો જય માતાજી, પધારો લાઈવમાં, સ્વાગત છે સૌ શ્રોતા મિત્રોનું. અત્યારે તો અગિયાર વાગી ગયા છે, ઘડિયાળ પણ છે. તો જય માતાજી, જય માતાજી. આપણે બહારનું સ્વસ્થ વાતાવરણ તમને બતાવી કે આ તડકો છે અત્યારે હાલમાં, તમે જોઈ શકો છો. વરસાદે પણ, કમોસમી વરસાદે તો બહુ જ આ બધાને નુકસાન આવી ગયું છે. તો જય માતાજી, જય માતાજી. તો આ તડકો પણ વાદળા પણ બહુ થઈ રહ્યા છે. તો પધારો લાઈવમાં, સ્વાગત છે સૌ શ્રોતા મિત્રોનું. જોઈ શકો છો આ વાતાવરણ આજનું, અને વરસાદનો બોલો અંધેરો છે અમારી બાજુમાં પણ અંધેરાનું જોઈ શકો છો આ વાદળા, કેવું વાતાવરણ છે.
જય જય મા મેલડી.
તો પધારો લાઈવમાં, સ્વાગત છે સૌ શ્રોતા મિત્રોનું. જોઈ શકો છો તમે સાહેબ, આ વાદળાનું કેવી રીતનું રૂપ થઈ ગયું છે. તો અત્યારે તો આવી રીતનું વાદળછાયું વાતાવરણ છે. તો પધારો, સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. બેન ઘઉં હારા કરી રહ્યા છે, તમે જોઈ શકો છો, કારણ કે આ દળણું દળાવવાનું છે, તો ઘઉં હારા કરે છે. તો ઘઉં જોઈ શકો છો, કાંકરા પણ બહુ છે. તો બેન પણ કાંકરા જોવે છે ઘઉંને.
તો જય માતાજી, પધારો લાઈવમાં, સ્વાગત છે સૌ શ્રોતા મિત્રોનું. તો નદી પણ વહી રહી છે, જોઈ શકો છો પાણી, માલણ નદી. કેવી રીતનું વાતાવરણ છે જોઈ શકો છો, વાદળછાયું. ફટાકડા પણ ફૂટે છે, કારણ કે આજે તુલસી વિવાહ છે સાહેબ, રવિવારે. તો અત્યારે બસ એટલું જ, ફરી પાછા લાઈવમાં મળીશું. ત્યાં લગી સૌ શ્રોતા મિત્રોને જય માતાજી છે. આપણે અત્યારે લાઈવ બંધ કરીએ છીએ. તો લાઈવમાં આવવા માટે ખૂબ ખૂબ આભાર છે તમારો. સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત કર્યું છે આપણે. તો ફરી પાછા લાઈવ મળીશું, ત્યાં લગી સૌ શ્રોતા મિત્રોને જય માતાજી. તો આપણે અત્યારે.